નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા રેલવે સ્ટેશન પર મોટી દુર્ઘટના ટળી હતી, જ્યાં રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2 ઉપરથી અમદાવાદ તરફ જતી ટ્રેન ઉપડી હતી, ત્યારે ચાલુ ટ્રેનમાં ચડવાનો જોખમી પ્રયાસ કરી રહેલા પરિવારનો આબાદ બચાવ થયો હતો. વડોદરા રેલવે સ્ટેશન પર આજે એક મોટી હોનારત થતાં રહી ગઈ હતી. એક પરિવાર જ્યારે ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે માંડ માંડ તેમનો જીવ બચ્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર ટ્રેનમાં ચડતી વખતે કેટલીક બેદરકારી દાખવવામાં આવે છે તેની કડવી વાસ્તવિકતા સામે લાવી દીધી છે. બનાવની વિગત એવી છે કે એક પરિવાર પ્લેટફોર્મ ઉપર ઊભી રહેલી ટ્રેનમાં ચડવા માટે દોડ્યો હતો. ટ્રેન ધીમે ધીમે ચાલુ થઈ ગઈ હોવા છતાં પરિવારે જોખમી રીતે ચડવાનો પ્રયાસ કર્યો. આ પ્રયાસમાં તેમનું બાળક તો માંડ માંડ ટ્રેનમાં ચડી ગયું, પરંતુ તેની માતાને પગ લપસી ગયો અને તે ટ્રેનની નીચે આવતા બચી ગઈ. આ દ્રશ્ય જોઈને આસપાસના લોકોના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. આ ઘટના એવા સમયે બની જ્યારે પ્લેટફોર્મ પર રેલવે તંત્રનો કોઈ સ્ટાફ કે પોલીસ જવાન હાજર નહોતો. જો પ્લેટફોર્મ પર જવાબદાર વ્યક્તિઓ હાજર હોત તો કદાચ આ જોખમી પ્રયાસને અટકાવી શક્યા હોત. આ ઘટના રેલવે તંત્રની સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલ ઊભો કરે છે. આ ઘટના એક ગંભીર ચેતવણી સમાન છે. અનેક લોકોને ચાલુ ટ્રેનમાં ચડવાની કોશિશમાં પોતાના જીવ ગુમાવવાનો વારો આવે છે. થોડીક મિનિટો બચાવવાની લાલચમાં લોકો પોતાના અને પોતાના પરિવારના જીવને જોખમમાં મૂકે છે. રેલવે સ્ટેશન પર ઊભેલી ટ્રેનમાં શાંતિથી અને સુરક્ષિત રીતે ચડવું એ જ સલામત વિકલ્પ છે. આશા છે કે આ ઘટનાથી લોકો વડોદરા રેલવે વિભાગ તેમજ રેલવે પોલીસ બોધપાઠ લેશે અને ભવિષ્યમાં મુસાફરો આવા જોખમી હરકતો કરવાનું ટાળશે. રેલવે તંત્રએ પણ પ્લેટફોર્મ પર સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવાની જરૂર છે, જેથી આવી દુર્ઘટનાઓને નિવારી શકાય. આ સમાચાર દ્વારા સૌને અપીલ કરવામાં આવે છે કે ટ્રેનમાં મુસાફરી કરતા સમયે સમયસર આવી જવું જોઈએ, જેથી ટ્રેનમાં ચડતી વખતે ઉતાવળ ન કરો અને હંમેશા સુરક્ષાને પ્રથમ મહત્ત્વ આપો. તમારો જીવ અમૂલ્ય છે.
આવું છું, જાઓ જલ્દી બેસી જાવ કે ઊભી જ છે.
હવે હંમેશા પ્લેટફોર્મથી જ બેસવાનું. આવું તમે ચડી જાઓ તો ચાલુ ટ્રેનમાં તમે ચડી જાઓ, ખાડામાં કઈ તમે ઘૂસી જાઓ સીધા અંદર.
તૈયારી છે કે જાઓ જલ્દી.
હવે બીજી ટ્રેનો બધી બહુ છે.
નકર ના ટિકિટ વાળી હોત તો અમે જાત જ નહીં ને, બેહી રહે કલાક બસ રેલવે સ્ટેશનમાં, પણ કે ઊભી જ છે, જાઓ કે. હવે પેલા લોકોને આગળ પકડશે નહીં ટિકિટમાં જોડે.
આગળ કોણ ગયું?
હે?
આગળ કોણ કોણ ગયું?
હે?
ટ્રેનમાં કોણ ચડી ગયું?
એ મારી બેન અને અમારો પેલો નાનો ટેણીયો છોકરાનો છોકરો.
કઈ ગયા એ લોકો?
એ નડિયાદ અમારે બધાને જવાનું છે. પણ ગાડી માટે, ટિકિટ માટે પકડશે તો.
શું નામ છે તમારું? શું નામ તમારું?
રમીલાબેન. હે?
Subscribe now and press the bell icon. Never miss an update.